બહુચર્ચિત રક્ષિત કાંડ. આરોપી રક્ષિત જે સમયે અકસ્માત સર્જ્યો ત્યારે તેની ગાડી કેટલી સ્પીડે હતી તેનો રિપોર્ટ સામે આવ્યો છે. પુણે સ્થિત વોક્સવેગન કંપનીના ત્રણ સેફ્ટી ઓફિસરો વડોદરા ખાતે આવ્યા, ગાડીનો ડેટા લઈ ગયા. આ ડેટા જર્મની મોકલ્યો, તેનો પણ રિપોર્ટ આવી ગયો છે. મિત્રો, માહિતી જે પ્રમાણે સામે આવી રહી છે તે જ પ્રમાણે રક્ષિતે જે વેળાએ અકસ્માત સર્જ્યો તે વેળાએ વોક્સવેગન આ ગાડીની સ્પીડ 130 કરતા પણ વધારે હતી તેવી સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. ઇવન એટલું જ નહીં, આ વોક્સવેગન ગાડીનું જે ડોંગલ છે તે પ્રાંશુના મોબાઈલની એક એપ સાથે કનેક્ટ હતું, જેમાં પણ માલુમ પડ્યું છે વોક્સવેગન તેની સ્પીડ 130 કરતા વધારે હોય અને તે વેળાએ અકસ્માત સર્જાયો છે. જોકે પોલીસે સત્તાવાર જાહેરાત નથી કરી, પરંતુ હાલ અત્યારે જે પ્રમાણે કાર્યવાહી થઈ રહી છે અને જે પ્રમાણે માહિતી સામે આવી રહી છે તે જ પ્રમાણે સૂત્રો પાસેથી માહિતી મળી છે કે અકસ્માત સર્જતી વખતે રક્ષિતની વોક્સવેગન ગાડી 130ની સ્પીડ કરતા પણ વધારે હતી.